સુરતની લાજપોર જેલમાં સજા કાપી રહેલા બળાત્કારી આરોપી અચાનક જ છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ પડી જતા હોસ્પિટલમાં ખસેડાયો, ત્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો. મૂળ નવસારીના ધારીગીરી વિસ્તારના મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયણી સામે વર્ષ બે હજાર એકવીસમાં બાર વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી, ફોસલાવી તેમજ ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી ગુનો કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોસ્કો એક્ટ હેઠળ ગુન્હો નોંધાયો હતો. નવસારી કોર્ટમાં કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરેલા પુરાવા અને બાકીની જુબાનીના આધારે આરોપી સુદામ હુસૈનને દોષિત જાહેર કર્યો. કોર્ટે પાંચ જૂન બે હજાર ત્રેવીસના રોજ આરોપીને આજીવન કેદની સજા, રૂપિયા ત્રીસ હજારના દંડની સજા ફટકારી. ચુકાદા બાદ આરોપી સુરતની લાજપોર જેલમાં પાકા કામના કેદી તરીકે હતો. જોકે ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે અગિયાર વાગ્યા આસપાસ જેલની દૈનિક કાર્યવાહી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક સુદામ હુસેનને છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો પડ્યો. તેની હાલત જોઈ અન્ય કેદી અને જેલ સ્ટાફ દોડતો થઈ ગયો હતો. હોસ્પિટલમાં ખસેડાયો, ત્યાં તેનું મોત નીપજ્યું. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
बीमार था था कुछ ऐसे कुछ फ़ोन पे बात हुई आपकी?
कैसे मौत हुआ, क्या लग रहा है आपको?
कुछ आपको पुलिस ने फ़ोन किया डेट के भाई यहाँ बीमार है?
अभी तो जेल में खाली फोन आया था कि तुम्हारे भाई का थोड़ा सीरियस में है, उसको लेके जा रहा हूँ वही ग्यारह बारह बजे।
हाँ, कब फ़ोन आया था? आज की बात कर रहे हो?
आज की हाँ।
हाँ,
क्या हुआ था उसको? पहले कुछ बीमारी थी?
नहीं, कुछ नहीं था।
कुछ बीमारी वो है, सीना में दर्द रहता,
क्या हो सकता है कारण?
थोड़ा दर्द रहता था, कमर में थोड़ा दर्द रहता है।
सीना में।
सीना में दर्द रहता।
अटैक बटैक आए हुए हैं?
अब पता नहीं हार्ट अटैक सब, पर मेरे को पता नहीं कि हार्ट अटैक का क्या है।
ये सब।
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ સેંત્રીસ અને રહેવાસી મુસ્લિમ ફળિયા ધારાગીરી નવસારીના રહેવાસી છે, જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ને એકવીસમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે જે I N અને ત્રણસો છોતેર ત્રણ એ ઉપરાંત પોક્સો કલમ ચાર, પાંચ એલ અને છ મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા ત્રીસ હજારના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા.
જેઓને આજરોજ સવારે અગિયાર વાગે જે કહેવાય કે બે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતાં ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક બાર પંદર વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જે જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.